તો યાત્રાધામ Shankhalpur ધામમાં બે દિવસીય પાટોત્સવનું જ્યારે ભવ્ય અતિભવ્ય આયોજન કરાયું છે, ત્યારે મા બહુચરના અગિયારમાં પાટોત્સવનું આ આયોજન છે. પાટોત્સવ પ્રસંગે એકત્રીસ કલાકની અખંડ આનંદના ગરબાની પણ ધૂન બોલાવવામાં આવી, જેમાં ગુજરાતના ખૂણે ખૂણેથી માઈ મંડળો આનંદના ગરબામાં જોડાયા હતા. ગુજરાતના છસો પચાસ આનંદ ગરબા મંડળોએ અખંડ ધૂનમાં ભાગ લીધો. માઈ ભક્તોએ ચાચર ચોકમાં આનંદના ગરબાનું પઠન કર્યું.
જગતજનનીમાં બહુચરના આંગણે એટલે Shankhalpur ધામમાં ખાસ જે છે માતાજીનો અગિયારમો પાટોત્સવ જે યોજાઈ રહ્યો છે, એની અંદર ગુજરાતના ખૂણે ખૂણેથી આનંદના ગરબા મંડળની મહિલાઓ જે છે ખાસ અહીંયા ઉપસ્થિત થઈ છે. ખાસ વાત કરીએ તો આનંદના ગરબાનું ખૂબ વિશેષ મહત્વ રહેલું છે. આજે પાટોત્સવને લઈ અને મહિલાઓ જે છે અહીંયા ઉપસ્થિત થઈ છે. આપણી સાથે મહિલાઓ છે આનંદના ગરબા મંડળની, એમને વાત કરીશું. બેન, શું કહેશો, ક્યાંથી આવો છો, અહીંયા આનંદનો ગરબો કરવા મળ્યો છે, કેવો આનંદ થઈ રહ્યો છે?
હું મહેસાણાથી આવું છું અને આ બીજી વારના અમે આવીએ છીએ અહીંયા. એકવાર બહુચરાજી બહુચરાજી કર્યો ગરબો માનો અને આજે શંખલપુરમાં અમે આવ્યા છીએ. આનંદના ગરબામાં બહુ જ આનંદ થાય છે અમને અને આ બીજી વારનો અમને લાભ મળ્યો છે. મા બહુચર વલ્લભ ભટ્ટના નિમિત્તે આ ગરબાની રચના થઈ છે અને અને ગરબામાં ખૂબ આનંદ આવે છે. ગરબો બહુ જ માતાજીનો છે, આનંદ લાભદાયી છે અને ત્રણ ગરબા કરવાથી એક ચંડીપાઠનું ફળ મળે છે આ ગરબામાં, એટલે ગરબો કરવાથી ખૂબ આનંદ મળે છે અમને.
બેન, ખાસ શું કહેશો, આ મહેસાણામાં આપનું આનંદના ગરબા મંડળ ચાલી રહ્યું છે, ખાસ કરી તો વાત કરીએ તો કેટલી મહિલાઓ આ મંડળમાં જોડાયેલી છે અને નિત્ય ક્યાં ક્યાં આ રીતે ગરબા, તમે રોજ રૂટીન કેટલા ગરબા કરો છો અને ક્યાં ક્યાં ગરબા અત્યાર સુધી કર્યા છે?
અત્યાર સુધી અમે સિત્તેર ઉપર તો ગરબા કર્યા જ હશે અને અમારા મંડળમાં ચોવીસ બહેનો છે. એમાં આ આનંદ ગરબાનું મહત્વ એટલું છે કે એમાં ગીતા, ભાગવત, રામાયણ દરેકમાં વર્ણન એનો સમાવેશ થયો છે. અને આનંદ ગરબો કરવાથી એટલું જ આમ ભગવતી માની કૃપાદ્રષ્ટિ એટલી સરસ રહે છે ને કે ખૂબ આનંદ આવે છે. ગરબો કરવા નીકળવાનું હોય તો સવારથી જ આમ આનંદ આનંદ થાય કે આજે ગરબો કરવા જવાનું છે માનો.
ચોક્કસથી આનંદના ગરબાના પુણ્યની ખાસ વાત કરી. બેન, શું કહેશો, ખાસ ચાચર ચોકની અંદર એટલે Shankhalpur ટોડા બહુચરાજી માતાજી ટ્રસ્ટની અંદર જે આયોજન કરવામાં આવ્યું છે, કેવી વ્યવસ્થા હતી અને તમે આનંદનો ગરબો અહીંયા કર્યો છે, ચાચર ચોકમાં શું કહેશો?
બહુ સારી વ્યવસ્થા હતી. અમે આનંદના ગરબામાં અહીંયા Shankhalpur આવ્યા છીએ તો બહુ મજા પડી. સવારથી અમે લોકો વહેલા નીકળ્યા હતા ત્યાંથી. અમે મહેસાણાથી આવીએ છીએ અને એકસો ને સિત્તેર જેટલા ગરબા બધા થયા હશે.
બેન, શું કહેશો, ખાસ ચાચર ચોકની અંદર આનંદનો ગરબો કરવા મળ્યો છે, આપની સાથે કેટલી મહિલાઓ ખાસ અહીંયા ઉપસ્થિત રહી છે મહેસાણાજી તમારા મંડળમાં?
અમારા મંડળમાંથી અમે ચોવીસ બહેનો આવ્યા છીએ. અમે અહીંયા ચાચર ચોકમાં જે ગરબો કરવા આવ્યા છીએ તો એ તો અમારું સૌભાગ્ય કહેવાય કે અમને અહીંયા આવવાનો મોકો મળ્યો.
આનંદ તો ખૂબ જ થાય છે અમને.
આજે માતાજીનો પવિત્ર દિવસ છે, શું કહેશો?
આ આ પાટોત્સવ નિમિત્તે આ અગિયારમો પાટોત્સવ છે આજે બહુ શંખલપુરમાં, તો અમારા એટલા નસીબ કહેવાય કે અમને અહીંયા લાભ મળ્યો અહીંયા આવવાનો, અને અમે તો ધન્ય સમજીએ છીએ અમારા કે અમને અહીંયા લાભ મળશે આનંદનો ગરબો કરવા.
પણ આવેલા છે.
બહુ બહુ બધી જગ્યાએથી મંડળ આવ્યા છે. અમદાવાદથી આવ્યા છે, કડી કડીથી આવ્યા છે, કલોલથી આવ્યા છે, પાલનપુરથી આવ્યા છે, વાપીથી છે કે આવ્યા છે, બહુ દૂર દૂરથી આવ્યા છે અહીંયા મંડળો. તો બે દિવસ સુધી અહીંયા ધૂન ચાલશે આનંદના ગરબાની અને બધા જ મંડળોને લાભ મળશે અહીંયા ધૂન કરવાનો.
તો હતી ખાસ મહિલાઓ કે જે આનંદના ગરબા મંડળની અંદર સંકળાયેલા છે. ખાસ વાત કરીએ તો આનંદના ગરબાનું વિશેષ મહત્વ છે એ પણ મહિલાઓએ ખાસ સમજાવ્યું છે. એમનું ગ્રુપ જે છે મહેસાણાથી આવ્યું છે, સાથે સાથે ગુજરાતના ખૂણે ખૂણેથી એટલે અંકલેશ્વર, વાપી, નવસારી, અમદાવાદ સહિત વડોદરા સહિતના જે ગ્રુપો જે છે આજે મા બહુચરના સાનિધ્યમાં એટલે કે ચાચર ચોકમાં પધારી અને આનંદના ગરબાનું પઠન કર્યું છે. આનંદના ગરબાનું મહત્વ જે છે મહિલાઓએ ખાસ સમજાવ્યું છે. નિત્ય આનંદનો ગરબો કરવાથી જે કહી શકાય કે જે આનંદના ગરબાની અંદર રામાયણ, મહાભારત, ગીતા સહિતના જે ભાગ જે છે એને સાંકળીને આનંદના ગરબાની રચના કરવામાં આવી છે. શક્તિપીઠ ખાસ જે છે શંખલપુરની અંદર યોજાયેલા અગિયારમા પાટોત્સવની અંદર મોટી સંખ્યામાં મહિલાઓ ઉપસ્થિત રહી અને અખંડ આનંદના ગરબાની એકત્રીસ કલાકની ધૂનમાં ભાગ લીધો હતો અને ખાસ જે છે અલગ અલગ ગ્રુપો દ્વારા આનંદનો ગરબો કરી મા બહુચરના ચાચરના ચોકમાં એક આનંદનો ગરબો કરીને અનેરો ઉત્સાહ જે છે એમાં જોવા મળ્યો હતો. Mukesh Joshi, Gujarat first, Bahucharaji.